હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ગોરડકા ગામના લાડુબાઈનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણને એ સમજવા મળશે કે પ્રભુ અંતર્યામી છે અને પોતાના ભક્તને આપેલું વચન પાળવા એ જરૂર અને જરૂર આવે જ છે અને વચન આપેલું પૂર્ણ પણ કરે છે. તો વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને ગોરડકા ગામના લાડુબાઈનું આખ્યાન સાંભળીશું. તો કે હે ભક્તો, ભાવનગર જિલ્લાના ગોરડકા ગામમાં કાઠી ઉગા ચાંદુની દિન પ્રતિદિન માંદગી વધતી રહી હતી. સગા સ્નેહો તેના ખાટલા ફરતા વીંટળાઈ વળતા અને વાતે વળગતા કે આ તો પૂરવના કર્મની પીડા છે, આ પાયે આ અવતારમાં તો કોઈની પીડ્યા નથી. અને હા, જ્યારથી શ્રી સ્વામિનારાયણના સત્સંગી થયા ત્યારથી કોઈ જીવાત્માને દુઃખ થાય એવા શબ્દો પણ તેણે કાઢ્યા નથી. એવા તો એ સારા સત્સંગી છે. પણ હવે તો બાઈ એનું દુઃખ જોયું જતું નથી. હા, એ તો એ જ સહન કરી શકે હું. આવી અંદરો અંદર વાતો ચાલી રહી છે. ખરું છે, પણ આ જીવનો કર્મનો હિસાબ પૂરો ક્યારે થશે? આપણે ગમે તેટલો ભલોપાત કરીએ તો આપણું શું ચાલે? એના દુઃખમાં ભાગ થોડો પડાવી શકાય છે. અમાસની રાતના તારલિયા જેમ ઉગા ચાંદુની ટગર ટગર આંખોના દીવડા ઝીણા ઝીણા તગમગતા હતા. તેમણે સૌને વાત કરી, મને તો મહારાજની ઘણી કૃપા છે. આ અવતારે તો હું સાવચેત રહી જીવ્યો છું, પણ પૂરવના કર્મે કરીને આ પીડા આવી છે તો તે ભોગવ્યા વિના છૂટકો જ નથી. એમ કહી ઉગા ચાંદુએ મણેકનો અંતરથી નિશાસો નાખ્યો અને હળવાશથી બોલ્યા, હવે તો ઉગા ચાંદુને પણ વર્તાઈ ગયું છે કે આ શરીર હવે વધારે સમય નહીં ટકે. આ દેહની પરાધીનતાથી હવે અકળાઈ ગયા હતા તેઓ. સતત મહારાજનું સ્મરણ કરતા ઊંડા નિશાસા નાખતા હતા. એકાંત થતા તેણે કંપતા સ્વરે કહ્યું, કાઠિયાણી, હવે જાજો વખત રહીશ નહીં. તને બહુ પીડી છે. જીવનમાં તે સુખ જોયું નથી. તારું અડધું આંખું તો મારી ચિંતા અને સેવામાં વેડફી નાખ્યું. કદી સુખી નિંદ્રું કરવા દીધી નથી. દિવસે વ્યવહારિક કામ, ઘરની તનતોડ મહેનત, તારી હિંમત અને કુશળતાથી તે વેપાર અને ઘર સંભાળી રાખ્યા.
ત્યારે તેમના પત્ની બોલ્યા કે બસ હવે બહુ વલોપાત ન કરો. મેં તો મારી ફરજ બજાવી છે અને મારો ધર્મ નિભાવ્યો છે. તમે છો તે મારી હિંમત છે. બીજી ઉપાધિ મેલી દ્યો અને શુભ શુભ બોલો. હવે શ્રીહરિનું સ્મરણ કરો એટલે સૌ સારાવાના થશે. હા, એ ખરું, ભગવાને નિર્મિત કર્યું છે એ કઈ છાંડશે ખરું? પણ આખર વેળાએ મારા મનના ઊંડાણે કોરી ખાતી એક વાત કરું છું. કહો ને. ઉગા ચાંદુના પત્ની બોલ્યા. ફરી બોલ્યા કે જે તમારી ઈચ્છા હશે તે હું પૂરું કરીશ. ઉગા ચાંદુ કહે છે કે હું એક વખત ગઢડા ગયેલ અને શ્રીહરિએ મને વચન આપેલ કે હું તમારે ત્યાં આવીશ. મારી હયાતીમાં તો એ આવ્યા નહીં, પણ એમના વચનના વિશ્વાસે મેં મનમાં સંકલ્પ કરેલ કે જ્યારે પણ શ્રીહરિ આવશે ત્યારે તેને ભેટમાં એક સોનાનો વેઢ અને સો રૂપિયા ધરીશ, પણ એ મારી આશા સફળ ન થઈ. લ્યો, આટલી જ વાત? ભલે લ્યો, આ મારા હાથનો વેઢ અને સો રૂપિયા એ બાનાના આજથી જ જુદા મૂકું છું. એ જ્યારે પણ આવશે ત્યારે તેમને અર્પણ કરીશ. એમ કહી લાડુબાઈએ એક કપડામાં તેને બાંધી પટારામાં મેલ્યા અને કહ્યું, હવે તમારા જીવને શાંતિ થઈ ને? ઉગા ચાંદુના આત્માની ઝંખના શમી ગઈ, મન માળે બેઠું અને શ્રીહરિની સ્મરણમાં ઓગળવા માંડ્યા. બે જ દિવસ થતા તેના આત્માએ પંચભૂત દેહનો ત્યાગ કર્યો. ત્રણેક વર્ષના ભાણા વાઈ ગયા. દાદા ખાચરના બીજા લગ્નની જાન જોડી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ ભટવદર જવા નીકળ્યા. વચ્ચે રસ્તામાં ગોરડકા ગામ આવ્યું. ગામના પાદરમાં હરિભક્તો અને જાનનું રોકાણ કર્યું. ગામ લોકોએ સારો એવો સત્કાર કર્યો. એ વખતે શ્રીહરિએ ગામના એક ભક્તને પૂછ્યું, આ ગામમાં ઉગા ચાંદુ રહે છે ને, એનું ઘર ક્યાં આવ્યું? હરિભક્તોએ કહ્યું, અરે મહારાજ, ઉગા ચાંદુ તો ત્રણેક વર્ષથી દેહ છોડી ધામમાં ગયા છે. તેના વિધવા લાડુબાઈ ઘેર હશે. ચાલો ને, તેનું ઘર અહીં નજીકમાં જ છે. એમ સાંભળી મહારાજ હરિભક્તને લઈ ઉગા ચાંદુને ઘેર આવ્યા. બંધ ખડકીની સાંકળ ખખડાવી. લાડુબાઈએ તો ખડકી ખોલી. જોતા જ તો તેને ઓળખ થઈ ગઈ અને હરખ ઘેલા બની બોલ્યા, પધારો પધારો મહારાજ, ધન ઘડી ધન ભાગ્ય, આજ અમારું આંગણું પવિત્ર કર્યું. સાંગામાંથી ઢાળી તે ઉપર ધડકી નાખી મહારાજને બેસાડીને કહ્યું, હે મહારાજ, એને તો લાંબો મંદવાડ હતો, એટલે કે ઉગા ચાંદુ બીમાર હતા.
તોય તમારા નામની ઝંખના હતી, પણ તમારો ભેટો ન થયો. તમારે લાંબો પંથ અને એક ઠેકાણું થોડો છે, આખા જગતમાં ફરવાનું રહ્યું. છતાં આજ બહુ દાડે પણ તમે વચન નિભાવવા આવ્યા ખરા હો. મહારાજ કહે, હે લાડુબાઈ, અમે ઉગા ચાંદુને આપેલ વચન ભૂલ્યા ન હતા, અમે આવવાના જ હતા, પણ સંજોગોમાં એવા અટવાઈ ગયા હતા કે આ તરફ અવાયું નહીં. અત્યારે તો દાદા ખાચરની પરણાવા ભટવદર જઈ રહ્યા છીએ, એટલે પાદરમાં જાન રોકી તમને ખાસ મળવા આવ્યા છીએ. ત્યારે લાડુબાઈ બોલ્યા કે સારું કર્યું મહારાજ, અમારી ઉપર બહુ મોટી કૃપા કરી તમે. હવે તમે આપ આજ અહીં જ રોકાઈ જાઓ. મહારાજ કહે છે કે ના લાડુબાઈ, અમારી સાથે આખી જાનને રોકાવું પાલવે તેમ નથી. જો ખોટીપો કરીએ તો સમયસર ભટવદર ન પહોંચાય. હવે જાજી વાત કરવામાં સમય બગાડવો નથી. ઉગા ચાંદુએ અંત સમયે અમને આપવાની ભેટનો સંકલ્પ કરેલ, જે તમે પટારામાં સાચવી રાખ્યો છે, તે અમને આપો એટલે તેમની ઈચ્છા પૂર્ણ થાય. અને તમારા મનમાં જે વાત ઘોળાય છે કે મહારાજ માગે તો હું આપું, એ તમારો સંકલ્પ પણ પૂર્ણ થાય. લાડુબાઈ તો મહારાજને આશ્ચર્યથી જોઈ રહ્યા અને પછી બોલ્યા કે હે મહારાજ, તમે તો મારા મનની વાત પણ જાણી ગયા. એમ કહેતા હરખથી લાડુબાઈએ પટારો ખોલી વેઠ અને સો રૂપિયાની પોટલી કાઢી મહારાજને સોંપી. મહારાજે રાજી થઈ લાડુબાઈને રૂડા આશીર્વાદ આપી રજા લઈ ઉતાવળા જાન પાસે આવી જાનવને ભટવદરના રસ્તે આગળ ચાલવા આજ્ઞા કરી. હે વાલા હરિભક્ત, જોયું ને, મહારાજ તો ઉગા ચાંદુ ધામમાં ગયા, મહારાજના અક્ષરધામમાં ગયા ત્યારે અંત સમયે જે સંકલ્પ હતો એ તો જાણી જ ગયા હતા, અને સામે ઉભેલા લાડુબાઈના મનમાં જે સંકલ્પ હતો કે મહારાજ માગે તો હું આપું, અને એ રાહ જ જોતા હતા કે મહારાજ ક્યારે માંગે, એ સંકલ્પ પણ પૂર્ણ કર્યો. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને ગોરડકા ગામના લાડુબાઈનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, જો મનમાં સ્વામિનારાયણ મહામંત્રની ખૂબ મોટી ઝંખના હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ પણ લખજો. વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ હાલતા ચાલતા ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને આપણે ઘરમાં પણ એક ખૂબ સરસ પવિત્ર અને દિવ્ય એવું ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.